ભરૂચની કે.જે. પોલિટેકનિકના 10 છાત્ર 5 મિનિટ મોડા પડતા પરીક્ષામાં ન બેસવા દેવાયા. ભરૂચની કે.જે. પોલિટેકનિકના 10 છાત્ર 5 મિનિટ મોડા પડતા પરીક્ષામાં ન બેસવા દેવાયા. રેલવે સ્ટેશનથી 2 કિલોમીટર ચાલીને પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ભરૂચમાં આવતા કે.જે. પોલિટેકનિક સંકુલમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષા યોજાઈ હતી, જેમાં 15 જેટલા વિદ્યાર્થીઓ 5 મિનિટ મોડા પહોંચતા પરીક્ષા આપવા માટે બેસવા નહીં દેવામાં આવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો.
હું SM Mistry, in charge principal, KJ polytechnic, Bharuch. આજરોજ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા કાર્ય માટે નિયત સમય મર્યાદામાં રિપોર્ટિંગ કરવાના સમય બાદ આવતા એમને પરીક્ષામાં નિયમ અનુસાર, જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી. પણ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં. ફક્ત આજના માટે જેઓ નથી બેસી શક્યા એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે. બાકી એમના ભવિષ્યમાં વરસ બગડવાનો કે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
મારું નામ દીક્ષિત પટેલ છે. મારા એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં ભણું છું. આજે અમારે ચોથા સેમની એક્ઝામ હતી, એક્સટર્નલ એક્ઝામ હતી જીટીયુની. તો અમારે આજે વડોદરાથી અમારે દરરોજ ભરૂચનું અપડાઉન હોય છે. તો આજે ટ્રેનની ખામીના કારણે અમારે આવવામાં મોડું થઈ ગયું. એમાં અમુક સાહેબો બી પણ છે, એ બી લેટ આવ્યા. તો અમારે આ મોડું થયું એના માટે અમને પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી, એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની, આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે. તો હવે આ અમારે જે આજનો દિવસ બગડ્યો ને અમે 15થી 20 છોકરાઓ છે, અમે 15થી 20 છોકરાને બેસવા નહીં દીધા. અને સર એવું કે થોડું બી અન્ડરસ્ટેન્ડિંગ નહીં રાખતા અને એમ કે છે કે અમારા રૂલ પ્રમાણે અમે નહીં બેસવા દઈએ એમ કે છે. તો હવે આજનો દિવસ બગડ્યો એનું જવાબદાર કોણ? આ પેપર બગડ્યું એનું જવાબદાર કોણ? અને અડધા જણને બેસવા દીધા છે. 500 જણ જે બી આ છે ને એ લોકોને બેસવા દીધા છે અને એમ કે છે કે 10:40 સુધી તમારે અમે બેસવા દઈએ, તો 10:40 અમે અંદર આવી ગયા હતા તો બી અમને નહીં બેસવા દીધા.
મારું નામ રાણા જયમીન છે. હું કેજે પોલિટેકનિકમાં સ્ટડી કરું છું ફોર્થ સેમમાં. તો અત્યારે મારી એક્ઝામ હતી આજે ફોર્થ સેમની. તો એકચ્યુઅલીમાં હતું એવું ને કે ભરૂચ અને પાલેજની વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ. તો ટ્રેનના કારણે હું અહીં ગાડી લેટ આવ્યો. તો લેટ આવ્યો ને તો 5 મિનિટ લેટ થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધો. એમને કીધું કે 5 મિનિટ પણ નથી ચલાવી લેવામાં આવે. તો એમને જીટીયુમાં અમે વાત કરી ત્યાં આગળ, પણ જીટીયુ વાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ. ને અમારી એક્ઝામ બગડી અને આજનો દિવસ આખો બગડ્યો અમારો. હવે એમાં અમારો ફોલ્ટ નતો, ટ્રેન એમાં વચ્ચે પડે એમાં અમારો ફોલ્ટ નતો સર. અમે પ્રિન્સિપલને બી રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, પણ અમને કોઈ સપોર્ટ નહીં મળ્યો. અને અમને એવું કીધું કે તમે જીટીયુને વાળા વાત કરો, જીટીયુને વાત કરો, એ લોકો વાત કરશે ને ફોન બી નથી ઉઠાવતા એ લોકો. તો અમારે શું કરવાનું? કારણ કે આજનો દિવસ અમારો બગડ્યો, આજનું પેપર બગડ્યું. અમે એટલી પ્રિપેરેશન કરીને આવ્યા છે, સ્ટડી કરે છે આટલું, ત્યાં આગળ ટ્રાવેલિંગ કરીને બી આવ્યા, ત્યાંથી અમે 2 કિલોમીટર ચાલતા આવ્યા. રેલવે ફાટકથી લઈને છેક બહાર સુધી, હાઈવે સુધી અમે ચાલતા આવ્યા છે, તો બી એ એક્ઝામમાં પહોંચવા માટે ખાલી 5 મિનિટ લેટ પડવા બાબતે અમને એ એક્ઝામમાં બેસવા નથી દીધા. તે બાબતે અમારે શું કરવાનું?